બેન છે.
બે બુદ્ધિશાળી
હા, બેન ને ભગવાને બુદ્ધિ દીધી છે, નકર આશ્રમમાં મગજ ગાંડું છે, પણ તને બુદ્ધિ છે.
ભગતબેન નું ગાંડું છે
ના, આ આ મગજ બિચારા આમ છે, પણ તને બુદ્ધિ ભગવાને અપરવાળાએ દીધી છે.
છે કે
તારી બા વિશે હું કહું કે તારી બા આમ ચતુર છે તો આશ્રમનું ધ્યાન દે, કોણ ચા પીએ છે બારીમાં ઊંચા થઈ જાય, એટલી બુદ્ધિ છે. આશ્રમ તો રેવાય.
તો એના કરતા વધારે તમારામાં છે. અમે ક્યાં શું કરીએ એ બધી તમને ખબર હોય. આખા આખા આશ્રમની તમને ખબર હોય ને.
અરે કોણે કીધું? મારે તો ધ્યાન રાખવું છે ને, ભાગે ભાગે કેવું જ પડે ને. મુકેશભાઈ હંસા ભાગી, ઓલી ભાગી, તો ભાગી જાય તો બધા ગોતવા ક્યાં? તમારે મોટર લઈને જવું પડે, તો પછી મારે તો કરવું પડે ને.
તો તમારે ત્યાં એક કામ કરી, તમારે ઓયડી મારા ગેટે બનાવીએ.
હા, એમ કરી ધ્યાન રાખવું નહીં બેન.
હા, આખો દી કોઈ આવે જાય એને જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બેહો બેહો કર્યા કરવાનું, અને કોણ ગેટની વાયણે નીકળી જાય એનું ધ્યાન રાખવાનું.
હા હા, ધ્યાન રાખવું. આજ વાર કાપશે ને, ટકો કરાવું તો ઠીક, તો પછી કલર
હા, ટૂંકા કરવાના. કલર એ હું કહી દઉં કરી નાખે.
હા તો મત
ઈ તો ઠીક, વાહ ઓયડી માં બનાવી નાખીએ ને
એ માં બનાવી લે. હાલો, એ ના બેઠી રહું
તો આવતા વર્ષે બનશે.
કેમ?
અટાણે ત્યાં વાહન આવવા જવાની જગ્યા રાખવી પડે ને મારે,
હા, એ સાચી વાત. તો હું કરશું?
ત્યાં સુધી ફરી આમ ખાટલો રાખીએ.
હા, ફરિયામ રાખશું. હા બરાબર, બીજા ફરિયામ રાખતા છે ને.
અને બહુ એવું લાગે વરસાદ વરસાદ જેવું તો પ્રભુજી ભેગા એકાદ બે દી વરસાદ ના રહે.
હા, મારું ઠપ્પર ઠપ્પર મારું કઈ
વરસાદમાં થોડું પલટાય તો પ્રભુજી ભેગા રહેવાનું બે દી, અંદર
ના માં યાર, પ્રભુ ધીકો મળે તો ગાંડા હાવ થઈ જાય.
અંદર ગરબા રમવાના પ્રભુજી ભેગા,
હા, તો હાવ પાગલ થઈ જાય. એક તો પી આવું.
એવું જ કરવાનું છે.
ના ના, એવું નથી કરવાનું. ના ના ના,
લે
કઈ છે ને કકડા જેવું મોટું છે ને, આમ મોટું જરીના વાઘ જેવું
જરીના વહાવને મારે જોવી પડશે. લે ડોકી ખેડવી નાખશો પણ મારી.
થઈ જાય છે. અને હારા થઈ ગયા, ચાંદીમાં દુબળા હતા, અમને હારી થઈ ગઈ, જાડા થઈ ગયા.
અહીંયા તમે બધા મને બહુ હાંચવો ને.
ના ના માં, હું તને મારું મટન વટન મરી જાવ તો એ નહીં જાવ. બસ એક દોડ નાઈ છાનનું ભગવાન મારા કરે. હા, બુટની નાવ શેમ્પુ નાઈ લઈશ બસ. માન મેં નહીં બે તને બિચાર મારે.
ગીત ગવાલો
હા, કઈ કયું ગાવ?
કોને
દોસ્તીનું ગાવ તો કયું ગાવ?
દોસ્તીના રોજ ગાતા હોય. દોસ્ત લે
કયું ગાવ? કયું ગાવ?
મને ડોકમાં ઝાટકા લાગે છે, પણ ડોક કાઢી નાખશો બારી.
કયું ગાવ? કયું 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 ગાવ? મારી બેનને મને બહુ ગમ્યું હતું. અમાર બેન દોસ્તી છે પાકી.
ડોક ભલે ખડી જાય,
કયું દોસ્તી ગઈ?
જી ગાવું હોય ગાવ.
કયું ગાવ?
બીજી માલા જેવા.
શું છે? વૈજયંતી માલા જેવા. પણ ડોકી ખડી જાહે. એવો ઝટકો આંચકો મારેસ ને.
વિજયંતી માલા, વિજયંતી માલા જેવા.
ડોહી લાવો, આમ ગાલ ખેંચું, લાવો. ગીત ગાવાલો વૈજયંતી માલાનું. નક્કી કરી લ્યો. વેદુ કયું ગીત ગાય કે બાને?
बोल मेरी तकदीर में क्या है मेरे हम सफर, अब तो बता, जीवन के हूँ पहले हरियाली और रास्ता।
જો જોજી, ડોકું ખેડવી નાખવાના હે મારું એ. જો વેદુ, આ daxa baa મમ્મી ડોકું ખેડવે.
મને બહુ ગમે છે, એની માં જોવે છે. આ તમારી થોડી છે, અમારી દીકરી છે. તમારી દીકરી છે ને અમારે આખી દઈ એની દીકરી છે. આપણે આખી દઈ દીધી હવે. અરે અરે અરે, આપણે આખી દઈ દીધી, હવે શું થાય?
હવે કઈ ન થાય,
અરે અરે અરે, તમારી દીકરી અમારી. અરે અરે, તો બાનું શું થાય?
બાનું કઈ નહીં થાય.
અરે અરે અરે, બહુ દુઃખ પડ્યું. હું જેનો હારો દિવસ ગોળ મોઢું ને ના હો, મારે આ કઈ છે કઈ છે ને.
મારે હાચવી. હવે ઈ મને હાચવશે. હું અહીં ખાટલે બેહીને ઈ મને રસોઈ કરવા જશે રસોડે. જાઓ, મારા હાટુ રોટલી બનાવી આવો.
કઈ છે ને.
બેઠા હતા ને તે મેં બોલાવી રિહાતા હતા.